Good morning બધાને, કેમ છો બધા? ફરી છે એક નવા બ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે તમારું બધાનું. તો તમે બધા મિત્રો મજામાં હશો. તો આપણે હવે મસ્ત નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી, અને જસ્ટ હજુ ઓફિસેથી આવો છું, મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયો. અને અહીંયા રોડ એની હાલત તમે જોઈ શકો છો મિત્રો. મમ્મી અહીંયા બધું કામકાજ કરે છે. હજી ઓસાડ નવો ઓલો કર્યો છે, તે ઓસાડ કાપતા હતા કા નવો ઓસાડ. અને મિત્રો અહીંયા બાજુમાં આપણે સ્કૂલ છે, તો ત્યાં આજ નવરાત્રિનું આયોજન કર્યું છે, તો અવાજ બહુ આવશે. તો અહીંથી તો તમને દેખાતું હશે. આગળ હજી નવરાત્રિ ચાલુ થાય એટલે બતાવી. પહેલાં હું નાસ્તો કરી લઉં, થોડુંક નાસ્તો કરવાનો હજી બાકી છે. તો ફેમિલી, કાલ પાંચમું નોરતું હતું અને અમારા તરફથી નાસ્તો હતો. નીચે આપણે નવરાત્રિ થાય છે, તો અમે રાખેલો હતો કાલ ઈદડા. તો જો એક ડીશ મમ્મીએ લાવ્યા છે ઘરે મારા હાટું ઈદડા, કેમ કે આપણે નાઇટમાં આવે એટલે હું તો કંઈ આવ્યો નહોતો, પણ આ વાળ થોડાક આમ વહી આવે છે બહાર. અત્યારે નાસ્તામાં છે ભાઈ ચા ભાખરી, ચા રોટલી છે, વઘારિયું બનાવ્યું છે, ચા છે અને પાછું ઈદડા અને આ ગાંઠિયા. મિત્રો થોડીક શરદી થઈ ગઈ છે હમણાં, મજા બગડી ગઈ હતી, એના કારણે થોડુંક એમ થાય છે. તો મમ્મી અહીંયા હજી જોવે છે નવરાત્રિનું. આ મમ્મી કેમ પણ ગરબા રમે છે બધા છોકરાઓ. તો કાંઈ નહીં, ચાલો આપણે નાસ્તો કરી લઈએ થોડોક. નાસ્તો હોવાનો કે લગભગ બહુ ઓલું રહે, કેમ કે અવાજ આવે ગરબાનો. સાડા બાર એ અગિયાર સાડા બાર એમ વાગ્યા સુધી તો બધા સ્કૂલવાળા છોકરાઓ બધા લગભગ રાસ ગરબા લે છે. ફાઇનલી અહીંયા સ્કૂલનું બધું આયોજન પતી ગયું છે અને હવે આપણે સુઈ જઈએ, સુવાનો ટાઈમ થઈ ગયો છે. એ પાછા બપોર પછી નાના છોકરા આવશે, એ પાછા ગરબા ચાલુ કરશે, એટલે ઘડીક સુવાનો ટાઈમ મળ્યો છે તો આપણે સુઈ જઈએ હવે. તો ચાલો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. તો મિત્રો આ બધા હાડીઓ પાછી કાઢી છે, શેટીમાં મૂકી દીધી, કેમ કે મમ્મીની આજ જવાના છે ગામડે. તો જો અડધી અહીં મૂકી દીધી છે, જવાના બધા ગામડે. તો આજ પપ્પા ને મમ્મી અને હાર્દિક ત્રણેય જવાના છે ગામડે, તો એ બધા લેતા જશે કાલ, કેમ કે આઠમું નોરતું ઓલા કરશે મારા ભાભીના છોકરાના, અને પછી આઠમું નોરતું છે એટલે હારો હાર મઢે જવાનું હોય, તો એવું બધું હજી રોકાવાના છે એક બે દી, એટલે ગામડે જવાનું કીધું હારો બધી હાડીઓને બધું લેતા જાય તો આપણે દિવાળીએ બધું ઓછું લઈ જવું બધું એમ. અને ફેમિલી અમારે અહીંયા સોસાયટીની નવરાત્રી તમને બતાવવાની તો રહી ગઈ, તો નવરાત્રી આપણે સાંજે તો કાંઈ શૂટ નથી કરતા, તમને ખાલી બતાવી દઉં કે તોરણ ને એવું બધું મસ્ત બાંધ્યું છે. તો આવું કંઈક મસ્ત મજાનું અહીંયા તોરણ ને એવું બાંધ્યું, બધા અહીંયા રાસ ગરબા લે છે સાંજે. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે અત્યારે સુઈ જઈએ, પછી તમને કન્ટિન્યુ બ્લોગ કરશું આપણે સાંજે જાગીને ચાર વાગે. ફાઇનલી મિત્રો આપણે જાગી ગયા છીએ સુઈને અને અત્યારે વાગી જશે સાડા પાંચ, સાડા પાંચનો ટાઈમ થઈ જશે. અને મમ્મીએ જાગતા હતા બધું સંતરાનો જ્યુસ. તો ભાઈ સંતરા કાલ લાવ્યા હતા, એમને જ્યુસ કાઢી નાખ્યું છે. જાગતા હવે જ્યુસ પીવાની મજા આવે કે ગજબની મસ્ત. લ્યો હાથે કાઢેલો, મશીનમાં નથી કાઢેલો. આ જે બોક્સ છે ને એ ઓલું છે, તમને બતાવું, જ્યુસ કાઢવાનું છે. ક્યાં ગયું? હા રહ્યું. જો આમાં છે ને આવી રીતે આને મૂકી દેવાનું હોય, આમ જ તે આમ હોય કે આમ હોય? હા બસ જો આમ જ. આ ફિટ થઈ ગયું. પછી આમાં સંતરો રાખીને આમ ફેરવવાનું એટલે રસ નીકળે સીધો આમાં વયો જાય, એટલે આ ખાનું ભરાઈ જાય રસનું. તો મમ્મી જાય છે ભાઈ માર્કેટમાં. મમ્મીને રોજ માર્કેટમાં જવાનું હોય કાં? બે દિવસ જતા હોય તો બે દિવસની અકારે લેતા હોય તો ન હાલે શાક બકાલું ને એવું? તો ભાઈ રોજ શું જવાની જરૂર? રોજ છે કાંઈક ને કાંઈક તો જવું જ પડે આંટો મારવા બહાર એનું એવું હોય. જો ખલાસ. હા તો ભાઈ પાણીપુરી મમ્મી લેતા આવ્યા છે માર્કેટમાંથી, તો અને મમ્મી કંઈક સલાહ દેશે, બોલો.
જો કેળાની વેફર છે, પછી ગાંઠિયા છે, પછી ઓલી છે ફાફડી.
હા હા શું છે? ફાફડી
સવારમાં ચા બનાવીને નાસ્તો કરી લેવાનો.
છે. એટલે મમ્મીની જાય છે દેહમાં, એટલે કહે છે કે સવારે આપણે નાઇટમાંથી આવ્યા હોય તો ફાફડીને ચા ને એવું કરી નાખવાનું. ફાફડી લેતા આવ્યા છે, ચા બનાવી નાખ્યો એટલે સવારનો નાસ્તો થઈ જાય. સાંજે તો પછી આપણે હર્ષ કાકાના ઘરે જમવા જવાનું છે કાલે, બરોબર ને? કાંઈ નહીં, ચાલો પાણીપુરી ખાઈ લેવી, લેતા આવ્યા છે તો. તો ફાઇનલી મિત્રો મમ્મી અહીંયા બનાવે છે રોટલા. હા ભાઈ આખા તાવડી એકનો રોટલો બનાવ્યો પણ. અને અત્યારે શાક બનાવ્યું છે વાલોરનું છે, તો કે આપણે વાલોરનું શાક ભાવતું નથી, નાઇટમાં જવાનું છે ને પછી થોડું પેટમાં લોસાવાળા એવું થાય.
વાલોરિયાનો છોડ રૂડો, વાલોરિયાનો છોડ, ભાજી વઘારી કોરે પાટીએ, હજી આખું કુટુંબ જમી જાય, આખું કુટુંબ જમી જાય, પાટીયો સાટે કૃષિ વહુ કૂતરી
કોરે પાટીએ. અરે તમારા ભાઈ નામ લીધું છે ઋષિ હો.
કૂતરી.
અરે એવું ન કહેતી હો, ન કહેતી એવું. હા
દાંત કાઢવાની વાત છો ઋષિ, સાંભળે ને તો ખોટું ન લગાડતા હો.
હા કાંઈ નહીં, ચાલો આપણે છે ને ઓફિસ જવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો અહીંયા આપણો સાથ આપણે હાટો સવારનો નાસ્તો આવી જશે ભાઈ, ફાફડી છે. તો ફેમિલી અહીંયા ગરબા ચાલુ થઈ ગયા છે. જો હજી લાઇટ ને એવું કાંઈ નથી, પણ ગરબા ચાલુ થઈ ગયા છે. ને આપણે હવે નીકળીએ ઓફિસે. ઓફિસે જવાનો પણ ટાઈમ થઈ ગયો છે સારું.
The next day.
તો ગાઈસ વ્લોગમાં થઈ ગયો છે બીજો દિવસ ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને જસ્ટ હજી ઓફિસેથી ઘરે આવ્યો જ છું ને સવાર સવારનો વરસાદ પડી ગયો છે. ત્યાં જો બધું મેદાનને બધું ભીનું થઈ ગયું છે. તો કાંઈ નહીં, ચાલો અત્યારે આપણે મમ્મી ને પપ્પા હાર્દિક રહીને ગયા છે દેહમાં, તો આપણે અત્યારે ચા બનાવવાની છે. તો નાહી ધોઈને પહેલાં બ્રશ ને એવું કરીને ફ્રેશ થઈ જાવ, પછી ચા બનાવી નાખવી. ફાફડી પડી છે તો ચાને ફાફડી નાસ્તો કરી લેવું. અને આજ રવિવાર છે એટલે આપણે જો કે ઓફિસ તો ચાલુ જ છે સાંજે, કુલદીપને પણ રજા છે તો એ હજી સૂતો છે. તો આપણે પહેલાં ફ્રેશ થઈ જઈએ પછી ચા બનાવી નાખવી. ફેમિલી મસ્ત નાહી ધોઈને થઈ ગયો છું રેડી. અને તમને બ્લોગમાં બે ત્રણ જોડી કપડાં જોવા મળતા છે, એક આ અને બીજા બે છે એ. તો કે બ્લોગનું એવું ન હોય, આપણે યુટ્યુબમાં વીડીયો બનાવી છે નવા નવા કપડાં પહેરવા પડે એવું ન હોય. મારી પાસે બે જોડ નવા પડ્યા છે અને ત્રણ ચાર જોડા ચાલુમાં જે પહેરવાના પડ્યા એ. બાકી આપણે બહુ એવું કંઈ ખાસ એવું નથી લાગતા. તો હવે આપણે બનાવવાની છે ચા, તો એના માટે દૂધ ફ્રીજમાં પડ્યું જ છે. આપણે એક બાટલી કાલ સાંજે મમ્મીએ ઓલરેડી રાખી હતી, કેમ કે પછી સવારે બનાવવાની હતી અત્યારે ચા.
તો દૂધ આવી ગયું છે, અહીંયા ખમણ પડ્યા છે, સેવ ખમણ એ છે ખાલી. તો ચા બનાવી નાખવી. હવે આપણે તપેલી, તપેલી જો કે અહીંયા છે. કઈ તપેલી લઉં, નાની લઉં કે મોટે લઉં? આમાં છે તપેલી, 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 તપેલી કે ડાયરેક્ટ પછી કે આમાં જ બનાવી નાખવી. આ છે ચા બનાવવાની રેડી. ચાલો ચા બનાવવાની તપેલી આવી ગઈ છે. થોડુંક પાણી ભરી રાખવી. આમાં છે ચા, આમાં ખાંડ. ચાલો બધી વસ્તુ આવી ગયું છે. હવે ગેસ ચાલુ કરી, એટલે કે મોબાઈલ થોડો આગળ રાખવો પડશે, તમને સિનેમેટિકમાં બતાવી નાખું, બરોબર? બસ મારી પાસે ટ્રાયપોડ ને એવું કાંઈ એવી બહુ વ્લોગિંગની એસેસરીઝ કાંઈ છે નહીં આપણી પાસે. તો આપણી પાસે જસ્ટ એક આ છે મોબાઈલનું સ્ટેન્ડ. તો અત્યારે એનાથી કામ ચલાવો છો, આમ સિનેમેટિક રહે એવી રીતે આપણે ગોઠવી છે એવી કંઈક. તો અહીંયા આપણી ચા પાકવાની ચાલુ થઈ ગઈ છે મિત્રો. જો દૂધ ને એવું બધું આપણે નાખી દીધું છે, તો બની એવી ખરી. હવે ચા બનીને થઈ ગઈ છે રેડી અને મસ્ત મજાનો ટેસ્ટ બનાવ્યો આપણે. થોડીક અમથી ચાખી લીધી. તો હવે આપણે આને આમાં ભરી લેવી, જો કે પછી ઠરી ન જાય. આપણે થોડીક પીવા ખાતર લઈ લેવું, બાકી થોડીક કીટલીમાં ભરી પછી મૂકી દેવી ગેસમાં થાય, કેમ કે પછી ઠરી ન જાય. કુલદીપને પાછો નાસ્તો કરવાનો હોય. તો અહીંયા આપણે ફાફડાને બધું રેડી છે અને સાની તપેલીમાં પાણી નાખી દીધું, કેમ કે આપણે પાછું ધોવાનું થાય, નક્કી ન કહેવાય, એટલે થોડુંક ધોવામાં હેઠ આવે ને એટલે પાણી નાખી દેવી, એટલે થોડુંક આમ ઢળવામાં સારું પડે. તો ચાલો નાસ્તો રેડી છે, નાસ્તો કરી લો. તો ફેમિલી આપણે મસ્ત નાસ્તો કરીને થઈ ગયા છીએ રેડી. અને હવે હું જે આપણે નાસ્તો કરે વાસણ બધા ઢહળી નાખું, ધોઈ નાખું, કેમ કે ઘરે કોઈ ન હોય એટલે આપણે કામ કરવું પડે. અને આપણે એવું બધું થોડુંક ફાવે છે, એવું ન હોય કે ન કરવી એમ, ધોઈ નાખવી ક્યારેક ક્યારેક. તો કાંઈ નહીં, ચાલો હવે આપણે વાસણ ધોઈને પછી વીડીયો એડિટ કરશે ને પછી આપણે હોઈ જવું. તો ચાલો વીડીયો તમને કેવો લાગ્યો જરૂરથી કહી દેજો. અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી નાખો. મળીએ પછી એક નવા વીડીયો સાથે.